ઓમ ત્વામ ગંધર્વાકણમ સ્વામિન્દ્ર સ્વામ
પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
સ્નાનમ સમર્પયામિ. બે ચમચી જલ ચડાવજો.
શુદ્ધોદક સ્નાનંતે શુદ્ધોદક સ્નાનમ
સમર્પયામિ. ઓમ અકુષુણાતે અકુષુઃ પૃચ્યતામ સ્રોતસઃ.
સરસ્વતી તુ પંચદાસો દેશે ભવત્સરિતા.
મનોહરેણ સુવર્ણપાત્રો
દીપ્તવાચાં સહ સંગતેન વિરાજनं તે ગણનાથ.
મંગલમ ભગવાન મંગલમ
મંગલમ પાર્વતીપુત્ર મંગલાય તનોગણા.
મંગલમંગલ્યે શિવે સર્વાર્થ
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ઓમ દધિક્રાવણો કારિખમ જિષ્ણોરસ્વस्य વાજિનઃ.
સુરભિનો મુખાકર્ત્રેણ આયુઘોખિતા રિખતા.
તે નમઃ દધિ સ્નાનમ
સમર્પયામિ.
જલ ચડાવો.
દધિ સ્નાનંતે શુદ્ધોદક સ્નાનમાચમનીયં સમર્પયામિ.
પાદમાનઃ.
તગ્નો વિશ્વાવયુનાનિ વિદ્વાન પુમાન દેવ કી જય, દેવી માત કી જય, દેવ કી જય, લાલ કી જય,
અક્ષયનાથ મહાદેવ કૃષ્ણ કનૈયા સત્ય સનાતન ધર્મ
કી જય.
વાઘેલા, કેશોદ નગરપાલિકા ચીફ ઓફિસર. કેશોદ શહેરની પીવાના પાણીની જે વર્ષો જૂની સમસ્યા છે કે જે અત્યારે દેવગઢ વોટર વર્ક્સથી નગરપાલિકા રો વોટર લે છે અને કેશોદ શહેરી જનતાને સપ્લાય કરે છે, અને વર્ષોથી કેશોદ નગરપાલિકાને ડબ્લ્યુટીપી બનાવવા માટે જે જમીનનો પ્રશ્ન હતો તેનું નિરાકરણ થતાં જે 18 એમએલડીના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું, જેમાં આજે માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ ઉપસ્થિત રહ્યા હતા અને કેશોદ નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાની ઉપસ્થિતિમાં આજે 18 એમએલડીના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી કેશોદની શહેરી જનતાને જે પીવાનું ચોખ્ખું પાણી છે તે આવનારા ભવિષ્યની જરૂરિયાતને ધ્યાને રાખી એક 18 એમએલડીના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું આયોજન કરવામાં આવેલું છે. અને આ સાથે જ કેશોદની જે પાણીની તંગી અને પાણીની જરૂરિયાત છે તે આવનારા સમયમાં કેશોદ નગરપાલિકા પોતાના જ સોર્સ દ્વારા, પોતાના જ ડબ્લ્યુટીપી દ્વારા પાણી શુદ્ધિકરણ કરી અને કેશોદની શહેરી જનતાને પીવાનું ચોખ્ખું પાણી સપ્લાય કરશે.